તો હેલો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ ફઈના ઘેર જ હતા, કંઈ ના બે ત્રણ દિવસથી ફઈના ઘેર છીએ એટલે બ્લોગ નહીં આવતા. અને ગાઈઝ આપણે હવે આવ્યા છીએ ખેતરમાં, હવે કેરીઓ ખાવા આવ્યા છીએ સ્પેશિયલ ભાઈબંધો સાથે. રેડો કેરી ખાવા. એ ઈતા કેરી પાડ ભાઈ, કેરી પાડવાનું ચાલુ હોય ગાઈઝ. પણ આ તો ઠંડા પાણી બેહી રે ભાઈ, બેહી રે કેરીઓ ખાવા. આ કેરીઓ ખાવા આવ્યા ભાઈ. ચપ્પુ હતાઈ દે, સ્પેશિયલ ચપ્પુ કાપવા લાયા ગાઈઝ. આ તો આમ પેલો આપણો ભાઈ, હા ભાઈ જ છે. તો ગાઈઝ વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કેરી ખાવાની છે, તમને બતાવીએ કેરીઓ વેરીઓ પાડીને પછી કાપવા બેસીએ એટલે બરાબર. જય માતાજી, જય દ્વારકાધીશ. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કાળ બોલી ગયા. તો ગાઈઝ આપા આ ભાઈ આ ભાઈ તો રહ્યો ને, કેરીઓ કાપવાનું ચાલુ. અમે આવીએ કેરીઓ ખાવા. નહીં ભાઈ, આ બંકો ખાય છે, ખાઈ લે ભાઈ.
બંકો ખાए हैं।
બતાય આમ કેવું કરવાનું.
गाइस ऐसे खाते हैं हम।
આવે ये इसे कुछ देखा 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 लग रहा है.
अरे कहना क्या चाहते हो?
ચેવું કહે, ચેવું થાય, ચેવું થાય ફેરથી કરજે.
ये मेरे हाथ में चाकू लगा है, ये देखिए,
ઉદ્યું ભાઈ
એ ચાકુ આવી ગયું. હા હા,
ચાકુ વાજી ગયું.
કેરી કાપતા કાપતા
કેરી કાપતા કાપતા વાજી ગયું ભાઈ ને. તો ગાઈઝ વાના હજી કાપીને પછી ધોવાની, પછી આ બધું નાખવાનું.
सब પેલી
આ મરચું હું ખાઈને બેઠો, લઈને બેઠો ઉપર. હારી મરચું, હારી ભાઈ, હારી મીઠું, બધું મિક્સ કરીને ખાવાનું.
મેઠું
તો વ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, મજા આવશે. જો અમે ખાઈએ ને તમે જોઈ રહો.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
તમારે ખાવી તો આવી જાઓ, આવડો મોટો અબો લઈને બેઠા આવીએ અમે.
ઓ પછી કેરીઓ ખાવા.
તો ગાઈઝ આ ભાઈને વાજી ગયું ચક્કુ, એટલે આ ભાઈએ ચાલુ કરી દીધું કાપવાનું. આ ભાઈ તો અમે માસ્ટર હે ભાઈ, કાપજી. હા જો કાપા ફટાફટ, કોમકાજ એવી છે ભાઈનું. મોઢામાં તો અમારા પાણી આવી ગયું છે. કેરીઓ જોઈને મોઢામાં પાણી આવી ગયું ગાઈઝ. જો કેરીઓ, હં હજી બનાવવાનું બાકી છે વસ્તુ.
એટલે પાણી લેલા.
તો ગાઈઝ ધોવાનું કોમ ચાલુ થઈ ગયું. આ ભાઈ ધોવા, આ ભાઈ બધામાં કારીગર છે. માલ બનાવો, માલ શું બનાવે ભાઈ?
માલ
માલ ખોપવાનો
ના, માલ ખપ્પા નહીં, માલ બનાવવાનું છે.
બનાવવાનો ભાઈ. પાવો અમે કારીગર છે પેલા સેન્ટિંગમાં, એટલે માલ જ બનાવે.
કઈ રહ્યું કામ નહીં કરતો, નહીં કરતું
નહીં કરતો, કોણ છોડ દીધું.
તો રહી છે ભાઈ. आ, आ गए हमारा, इसको क्या बोलते,
કચ્ચી કેરી.
કચ્ચી કેરી.
ચલો આમ બે ફોટા પાડ. બસ લે. અરે આટલું બધું ના લે,
ગાઈઝ, કોમકાજ ચાલુ છે. મેઠું નખાય, મેઠું મરચું વેલો ઢગલી કરીએ આપણે ફોટો પાડવા.
બસ લે.
ગાઈઝ, આ ભાઈએ કામકાજ ચાલુ કરી દીધું ભાઈ. હા, બધું મિક્સ કર. મરચું લાગ્યું ભાઈને, ચક્કુ બાજુ નહીં મરચું લાગ્યું.
હા, લાઈવ બોલવાની છે નહીં જબરદસ્ત.
મોઢામાં તો પાણી આવી ગયું છે. ચાલ પડશે ભાઈ આ બધું કામકાજ. આટલી કેરી અને ખાવાવાળા. અરે એક એક અરે અમદાવાદ.
મળી મળી થઈ જાય.
તો ગાઈઝ, થઈ ગયું કેરી કમ્પ્લીટ. ભાઈ ચાલુ કરો,
આ મરચું તો જોઈને બહુ ઠોકી દીધું.
ખાવાનું ચાલુ કરો. હા, અને ચાલુ કરી દીધું, અને ચાલુ કરી દીધું. આપણે કરી નાખ. મસ્ત
कौन है ये लोग? कहां से आते हैं ये?
મજબૂત છે ભાઈ.
મજબૂત બની ગઈ. ભાઈનું મોઢું
જો મને પાણી આવે ને.
ઓ બધા બધા ઓ મસ્ત.
દેખો ભાઈ, મિર્ચી મિર્ચી.
હમ મિર્ચી મિર્ચી. કાચી કેરી ખાવાની મજા જ અલગ છે. કેવું? હા, ઓ ઓ આમ કે ઓમ તમે ખાઈ લો ને પછી આપણે આમ થોડી કોઈ એક્શન કરી દે.
હાય ફેમિલી.
હા, આઈ ફેમિલી કઈ દે. આપણે આપણે ખાવાના બ્લોગ ચાલુ કરવા કહી દે. હમ તો ગાઈઝ, આ ભાઈએ આપણો નાલું કાર્યું ખાઈ જતું ખાઈ લીધું.
बस हवा निकल गई।
ટેસ્ટી હતું, નતું ચીખું.
તો ગાઈઝ, આપણે કેરીઓ ખાઈ રહ્યા, જો બધું પટાઈ દીધું. બંકાનો મોટો હાથ છે એમાં ભાવ વધારે જ ખાઈ ગયો
ઓવા.
પાડીને, એટલે કે મારો ભાગ વધારે આવશે મય ભાઈ. ઠંડા પાન હો ગયા ભાઈ તેરા. તો ગાઈઝ, આ ભાઈ હેડ્યો આ ડીશ લઈ. ભાઈ, ધોઈને મેલજો.
ક્યાં તો વાત છે.
ચીડે ચીડે જઈએ ગાઈઝ, આપણે ચીડે ચીડે જઈએ ભાઈ, જોઈએ કેવો ધોવો છે. ચીખું લાગ્યું કેરીઓ, ચીખી લાગી ભાઈ, મરચું વધારે પડ્યું. તો ગાઈઝ, ભાઈનું કામ તો સારું જ છે. હમ ભાઈ, હાથ તો ફેરવ મય યાર.
એટલે હાથમાં ભાગી ચક્કુ.
હા.
ચલો ગાઈસ, ધોવાઈ ગઈ.
ગાઈઝ, ધોઈ જઈ ડીશ. ભાઈ, કાની ડીશ હતી કઈ દીજી, સાચું કહેજે.
આ વીઠાની.
મીઠાની ડીશ હતી ગાઈઝ. લે તો આપણે પાણી બોણી પી લઈએ. તો ગાઈઝ, આ ભાઈ કોઈ કેમ આગળ ભાઈ કહી દેજે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
ચલો ભાઈ, આ વીઠાની ડીશ ધોઈ ગઈ છે. હવે જઈ રહ્યા છીએ અમે ચક્કુ મેકવા.
ચક્કુ મેકવા. તો ગાઈઝ, આજનો વ્લોગ આપણો આટલો જ હતો. એટલે કેરી ખાવા જ આવ્યા હતા અમે. હવે આ મસ્ત મસ્તી બસ્તી કરશું અમે ત્રણ ભાઈ બંધ ભેગા થઈ. એટલે આજનો વ્લોગ આટલો જ હતો આપણો કેરી ખાવાનો. તમને બધાને લાલચ જ આલવાની હતી ખાલી કેરીની. મજાક કરાવ ગાઈઝ. ભાઈ ભાઈ इस तरफ દેખ, એક બાર દેખ, એક બાર એ એ પ્રમાણે કોક સારું કમેન્ટ કરજો,
બંકા એના મેક તો પાવ વિડીયો તો મજા નહીં આવે.
મેલવા મજા આવશે ગાઈઝ. કોમેન્ટ કરી દેજો ભાઈનું નામ કોક મજબૂત વિચારીને. એટલે આજનો વ્લોગ આપણે આટલો પૂરો કરીએ ગાઈઝ. જય માતાજી, જય દ્વારકાધીશ. કોમેન્ટ કરજો ભાઈના નામ, ભાઈનું નામ જરૂરથી કોમેન્ટ કરજો કોક મજબૂત. અને લાઈક કરી દેજો વિડીયો, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરી દો ચેનલના વિડીયો જોવા માટે આવા. એતા કોક કહી દે.
Bye bye, good night.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
ફેરથી બોલ, ફેરથી બોલ.
Hi guys.
Hi guys પાછો.
કોઈ નહીં.
કોઈ નહીં, ઠંડા પાન લેડો ગાઈઝ.
ઠંડા પાન.
જય માતાજી, જય દ્વારકાધીશ.